નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન સ્વનિર્ભર જે જે આર કટારા આર્ટ્સ કોલેજ છે મિત્રો, સુખપર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે આવેલી આ કોલેજમાં મિત્રો જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન જય સીતારામ કેળવણી મંડળ હિંગલા સંચાલિત જે આર કટારા આર્ટ્સ કોલેજ, સુખપર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ અંતર્ગત વિવિધ વ્યાખ્યાતા માટેની ભરતી જાહેરાત છે. ટોટલ સાત જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગુજરાતી, સમાજશાસ્ત્ર, ઇતિહાસ, અંગ્રેજી એમએ 55% તેમજ પીએચડી, નેટ, જીસેટ પાસ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે ઇન્ટરવ્યૂ માટે. મિત્રો, તમે જોઈ શકો છો, ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત અને પગાર ધોરણ યુજીસી 2014 સંલગ્ન યુનિવર્સિટી તેમજ રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ રહેશે. એસટી, એસસી જે ઉમેદવારો છે મિત્રો, તેને 5%ની છૂટછાટ રહેશે. તેમજ રસ ધરાવતા ઉમેદવારોએ અરજી તેમજ જરૂરી લાયકાતના તમામ અસલ પ્રમાણપત્રો તેમજ અનુભવના પ્રમાણપત્રો તથા ચાર પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે સ્વખર્ચે નીચે જણાવેલ સ્થળ તેમજ તારીખ અને સમય હાજર રહેવાનું રહેશે. તમે સ્થળ નોંધી શકો છો મિત્રો, જે આર કટારા આર્ટ્સ કોલેજ, સુખપર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે આવેલી આ સંસ્થા છે. તારીખ 14 જૂન 2024ના રોજ સવારે 10 કલાકે ઇન્ટરવ્યૂ છે મિત્રો. તમે જોઈ શકો છો, ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન જે જે આર કટારા આર્ટ્સ કોલેજ છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ વ્યાખ્યાતા માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, નવી એક ભરતી જાહેરાત વિશે વાત કરશું. તમે જોઈ શકો છો, શ્રી બી કે પટેલ આર્ટ્સ એન્ડ શ્રીમતી એલ એમ પટેલ કોમર્સ કોલેજ, જે સાવલી ખાતે આવેલી છે, જેમાં જુનિયર ક્લાર્ક માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તારીખ 6 જૂન 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી ગાંધીનગર તરફથી મળેલી જે એનઓસી છે મિત્રો, તેના અંતર્ગત જુનિયર ક્લાર્ક વર્ગ 3 બિન અનામત માટેની આ જે અરજી માટેની જે અરજી મંગાવવામાં આવે છે મિત્રો ભરતી બાબતે. સદર ભરતી પ્રક્રિયા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નક્કી થયેલ ભરતીના નિયમો તેમજ લાયકાતના ધોરણો મુજબ કરવામાં આવશે. તેમજ તમે જોઈ શકો છો, 5 વર્ષ માટે ફિક્સ પગારની હશે. લાયકાતની વાત કરીએ તો ઉમેદવારે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક તેમજ કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની જાણકારી ધરાવતા હોય તે અનિવાર્ય છે.
રાજ્ય સરકારના નિયમો મુજબ અહીંયા વય મર્યાદામાં પણ છૂટછાટ મળવાપાત્ર થશે. તેમજ સામાજિક શૈક્ષણિક વર્ગના પછાત જે ઉમેદવારો છે મિત્રો, તેના જાતિનો દાખલો તેમજ નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે. તમે જોઈ શકો છો, અધૂરી, આધારો વગરની તેમજ સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ છે તે સ્વીકારવામાં આવશે નહીં. તેમજ ઈચ્છુક ઉમેદવારોએ સ્વયં પ્રમાણિત આધારો સાથે 100 રૂપિયાના ડીડી સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના 7 દિવસમાં આરપીએડીથી નિયત નમૂના મુજબ અરજી કરવાની રહેશે. અરજી માટેનું ફોર્મ તમે જોઈ શકો છો અહીંયા principalSavli@gmail.com પરથી પણ તમે મેળવી શકશો. ત્યાંથી તમારે ઈમેલ કરી અને ત્યારબાદ તમારે જે ફોર્મ છે તે મેળવી શકશો મિત્રો. તમે જોઈ શકો છો, જે જુનિયર ક્લાર્ક માટેની ભરતી જાહેરાત છે. શ્રી BK Patel Arts and Shrimati L M Patel Commerce College જે સાવલી ખાતે આવેલી છે તેના અંતર્ગત જુનિયર ક્લાર્ક માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, તોલાણી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફાર્મસી જે આદિપુર ખાતે આવેલી છે મિત્રો, જે State Government grant in aid diploma institute and manage by Gandhidham Collegiate Board છે મિત્રો. તેના અંતર્ગત જે આ સંસ્થા છે મિત્રો, તેમાં ભરતી જાહેરાત આવી છે. વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો મિત્રો, the institute invite fresh application from eligible candidate for the regular recruitment of one post for lecturer class 2 reserve for EWS category under Gujarat State. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, ક્વોલિફિકેશનની વાત કરીએ તો post graduate degree in pharmacy with first class at the level of UG and PG, age, experience, pay scale, eligibility criteria is as per the GTU, CTE, PCI, GCB norms પ્રમાણે રહેશે. તેમજ regarding computer skill and training, the norms of Government of Gujarat will be applicable. તમે જોઈ શકો છો, soft copy of application form along with general instruction is available on the institute official website. જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, હમણાં જોશું આપણે. તેમજ તમે જોઈ શકો છો, eligible candidate should send duly filled application along with relevant self attested document and credential to the principal and at above address by register post AD અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા તમારે મોકલવાનું રહેશે. Candidate employed in the government, semi government, PSU should forward their application hard copy through proper channel on or before the prescribed cut off date. તમે જોઈ શકો છો, કેન્ડિડેટે જે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ છે મિત્રો, જે ગવર્મેન્ટ દ્વારા જે ઇસ્યુ કોમ્પિટન્ટ ઓથોરિટી દ્વારા જે આપેલું હોય છે ફોર્મેટમાં, તે અહીંયા સબમિટ કરવાનું રહેશે. લાસ્ટ ડેટ છે મિત્રો એપ્લિકેશન રિસીપ્ટ માટેની તે 21 જૂન 2024 છે. તેમજ જે કટ ઓફ ડેટ છે મિત્રો એજ માટેની ક્વોલિફિકેશનની તે ધ્યાને લેવામાં આવશે. તમે જોઈ શકો છો, application without self attested copy of valid EWS certificate, age of proof of age તેમજ education document and credential will be rejected. ખાસ ધ્યાને મિત્રો લઈ અને તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, all correspondence with eligible candidate will be made only through email ID as provided by the candidate in application form. તમે જે એપ્લિકેશન ફોર્મમાં જે તમારું ઈમેલ એડ્રેસ જે આપશો મિત્રો, તેના પર સંપૂર્ણ વ્યવહાર થશે મિત્રો, જે કંઈ ભરતી બાબતે. તેમજ તમે જોઈ શકો છો, 6 જૂન 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે.
જોઈ શકો છો, અહીંયા જે એડ્રેસ છે મિત્રો, તે તમે નોંધી લેશો જે ફોર્મ માટેનું, જે તમે જોઈ શકો છો, જે તોલાણી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફાર્મસી, આદિપુર ખાતે આવેલી છે મિત્રો, જેમાં opposite hotel Mid Town, ward 2A, post box number 22, Adipur, Kutch ખાતે આવેલી આ સંસ્થા છે. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો. તેમજ સંસ્થાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે પણ અહીંયા આપેલું છે. www.tolanipharmacy.ac.in પર જઈ અને તમે સંપૂર્ણ માહિતી, વધુ માહિતી મેળવી શકશો મિત્રો. સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, PMJAY જે મહાયોજના છે તેના અંતર્ગત SSG hospital વડોદરામાં આ ભરતી જાહેરાત છે મિત્રો. વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, કોન્ટ્રાક્ચ્યુઅલ પોસ્ટ પર, 11 મહિનાના પોસ્ટ પર મિત્રો, અહીંયા જે ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એકાઉન્ટન્ટ માટે તેમજ પ્રધાનમંત્રી આરોગ્ય મિત્ર માટેની જગ્યા છે. એક જગ્યા એકાઉન્ટન્ટ માટેની છે તેમજ પાંચ જગ્યા પ્રધાનમંત્રી આરોગ્ય મિત્ર માટેની છે, જેમાં અહીંયા વિવિધ લાયકાત આપેલી છે. એકાઉન્ટન્ટ માટે કોમર્સ ગ્રેજ્યુએટ તેમજ diploma certificate in computer software, accounting software, તેમજ પ્રધાનમંત્રી આરોગ્ય મિત્ર માટે graduate in diploma certificate in computer application તેમજ કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. ગુજરાતી, હિન્દી ટાઈપિંગ મિત્રો, આ ઇંગ્લિશનું ટાઈપિંગ સ્કિલ હોવી જોઈએ. જોઈએ વિગતવાર તો તમે જોઈ શકો છો, Applicant must mention the post applied on the seal envelope. તમારે જે એન્વેલોપ પર તમારે ખાસ લખવાનું રહેશે કઈ પોસ્ટ પર તમે અરજી કરો છો. તેમજ એજ લિમિટ છે મિત્રો, 35 વર્ષની છે અહીંયા તમે જોઈ શકો છો. Interested applicant have to apply to one post in single application and sealed envelope as per the below mentioned format application form. અને 10 દિવસની અંદર તમારે મિત્રો, આ જે જાહેરાતના 10 દિવસની અંદર જે અહીંયા એડ્રેસ આપેલું છે ત્યાં તમારે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટે અરજી કરવાની છે. Medical Superintendent, SSG Hospital, Jail Road, Vadodara ખાતે આ અરજી કરવાની છે. અહીંયા મિત્રો, ફોર્મેટ ઓફ એપ્લિકેશન ફોર્મ આપેલું છે, તમે જોઈ શકો છો. આ પ્રમાણનું જે ફોર્મ છે મિત્રો, તે તમે જે સંસ્થા ખાતેથી મેળવી શકશો અથવા તો આ રીતનું ફોર્મ ભરી અને મિત્રો, તમારે પોસ્ટ દ્વારા તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત. બચ્ચો કા ઘર આમોદ, જે અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ અંતર્ગત સંસ્થા છે મિત્રો, તેમાં અંગ્રેજી માધ્યમ માટે અંગ્રેજી તેમજ સામાજિક વિજ્ઞાન વિષય માટે બે જગ્યા છે મિત્રો શિક્ષકો માટેની, જેમાં BA BEd, MA BEd, PTC કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ અંગ્રેજી માધ્યમમાં બાલવાટિકા માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો પીટીસી તેમજ મોન્ટેસરી ટ્રેન્ડ હોય તેવા ટીચર અરજી કરી શકશે. ગુજરાતી માધ્યમમાં પ્રાથમિક વિભાગ માટે ગણિત વિજ્ઞાન માટેની એક જગ્યા છે, જેમાં બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અંગ્રેજી વિષય માટે એક જગ્યા, જેમાં પણ બીએ, એમએ, બીએડ. ઉચ્ચતર માધ્યમિકમાં અર્થશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ભૂગોળ, ઇતિહાસ માટેની એક જગ્યા છે, જેમાં એમએ બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે એકાઉન્ટ, આંકડાશાસ્ત્રી એસપી માટે એક જગ્યા છે. એમકોમ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તમે જોઈ શકો છો, પોતાના તમામ અસલ પ્રમાણપત્રો તેમજ ઝેરોક્સ તેમજ અરજી સાથે તારીખ 9 જૂન 2024ના રોજ સવારે 10 કલાકે નીચે જણાવેલ સરનામે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. અનુભવી શિક્ષકોને અહીંયા અગ્રતા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, 9 જૂન 2024ના રોજ રવિવારે 10 કલાકે ઇન્ટરવ્યૂ છે મિત્રો. સરનામું નોંધી લેશો તમે: બચ્ચો કા ઘર, આમોદ ચાર રસ્તા, પોસ્ટ આમોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમ માટે આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.